એક વાતમાં નથી સમજતી, ત્રણ ચાર દીથા સમજાવું, નથ લગ્નમાં જાવું, નથ લગ્નમાં જાવું, પણ એક વાત માનતી જ નથી. તો આ બાયું તો બાયું જ છે.
હાઈસ, પગ બળી ગયા, ઉઘાડા પગે ગઈને આવી ને એમાં.
લઈ આવી.
હા, લઈ આવી. આમ જો, આ કેવો મસ્તીનો છે.
એ તારે પહેરવાનું છે, મારે નથી પહેરવાનું. અહીં બે બે પેલા અહીં બે.
અરે પણ મારે નથી બેવું, મારે મોડું થાય છે.
અરે પણ પાંચ મિનિટ બે તો ખરી, બે તો ખરી.
હું છે બોલો, હાલો હટાટી હાલો.
તો ઓન લગ્નમાં એવું છે કે ઝાઝા માણસોને ભેગું થવાનું નથી. અને બીજા પડતામાં અટાણે કોરોનાનો રોગ હાલે છે, બરાબર છે? જો તું બાસુંદી ખાવા જાય ને તો તારા કોક લાડવા ખાઈ જાય, એટલે ઈ તું રહેવા દે.
મને કઈ નહીં, મારી બેનપણી ત્યાંથી ભીડ આવી છે, મારે જવું જ પડે એમ છે.
પર તારી બેન પડીએ ભે મારીને કીધું, પણ આયા કેટલી ભી છે ઈ તને ખબર છે ઘરમાં કે વાપરવા છે કે નથી એમ ઘરમાં?
એ તમારે જોવાનું, મારે કઈ નથી જોવાનું.
તારે ઈ જો
તમે મને બે હજાર રૂપિયા આપો એટલે હું હમણાં નીકળું.
પાંચ દીથા લગ્નનો ઉપાડો લીધો છે ભાઈ. શું કરવું આ બાઈનું? મારી વાત સાંભળ, પછી આપણે છે ને એને કાંઈક નાનું થાય ને તે એકારે બે જી આવશે.
ખોટો હે ને, મને મસ્કો મારવાની કાંઈ જરૂર નથી. હું હું જવાની છું ને જવાની છું, તમારી એટલી કે વાત નથી માનવાની.
લગ્નમાં જવાનું જ છે.
હા, જવાનું જ છે.
તો કોરોના થાય તો હું ઘરમાં નહીં કરવા દઉં, પેલી ચોખવટ વાળી વાત.
મને કોરોના થાય એટલે તમે ઘરમાં નહીં ઘરવા દ્યો.
તો પછી તને થાય તો પછી મને થાય ને, મારે મારી સેફટીમાં રહેવું કે નહીં?
યમા,
એમાં એમાં હું એક તો બે હજાર જાય અને ઘરમાં બીમારી આવે તો થોડા ઘણા પીડ્યા હોય એ જાય ને, એટલે હું તો થઈ જાઉં આમ નેવરો બીડીયું માગતો થઈ જાઉં, હાલી નીકળી તું. એટલે આ છે ને લગ્નનું જવા દે લાય કાક હવે ચા પાણી બનાવી કે.
અરે તમારા ચા પાણી ગયા તેલ લેવા, મારે થાય છે મોડું અને મારે જાવું છે. એકની હોવાત હું જવાની જ છું.